મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની નવી યોજના આવી ગઈ છે. મિની ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદવા માટે રૂપિયા 2 લાખની સહાય આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે મિત્રો. ટ્રેક્ટર સહાય યોજના આવી છે. મિની ટ્રેક્ટર વિથ ટ્રોલી માટેની યોજના છે. હાલ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી જે લોકો ખેતી કરે છે એના માટે સરસ મજાની યોજના આવી છે. 20 HP સુધીનું તમારે મિની ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટર વિથ ટ્રોલી, તેમાં સહાય છે મળવાપાત્ર થશે. મિત્રો, વાત કરીએ મળવાપાત્ર સહાયની અંદર, મિત્રો આ યોજનાનો લાભ છે ફક્ત જે લોકો ઓઇલ પામનું વાવેતર કરે છે એવા ખેડૂતો માટે છે. કુલ ખર્ચના 40%, મહત્તમ રૂપિયા 2 લાખની મર્યાદામાં સહાય છે તમને મળવાપાત્ર થશે. અને ઓઇલ પામનું વાવેતર છે મિત્રો 3 વર્ષ ઉપર છે, 0.50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને જ આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. અને જે લોકો ઓઇલ પામનું વાવેતર કરે છે એ લોકોને જ આ યોજનાનો લાભ મળશે મિત્રો. અને વિશેષ મિત્રો ખરીદીની વાત કરીએ તો જે અધિકૃત વિક્રેતા હોય બરાબર, એના પાસેથી ખેડૂત લાભાર્થી છે એ કહેવાય ને ખરીદી કરવાની રહેશે મિત્રો. અને 7 વર્ષે એક વખત આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. જે ખેડૂત મિત્રો ઓઇલ પામનું વાવેતર કરે છે મિત્રો અને 3 વર્ષ ઉપરના ઓઇલ પામનું વાવેતર કરતા હોય ને 0.50 એટલે કે અડધો હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળશે. એટલે વિશેષ મિત્રો 20 HP સુધીનું છે, 20 હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદવું હોય તો વિશેષ બાગાયતી યોજનામાં શરૂ છે. ઓનલાઈન જ અરજી કરવાની છે. 11/5/2024 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિની ટ્રેક્ટર માટેની. આ ફોર્મ ભરીને તમારા જે તે બાગાયતી અધિકારી હોય ત્યાં તમારે ફોર્મ જમા કરાવવાનું છે. વધારે માહિતી માટે ખાસ તમે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.